અમુક વિદ્યાર્થીઓના આધાર કાર્ડ પ્રમાણે સરનેમ આગળ પાછળ હોય કે સ્પેલિંગમાં નાની મોટી ભૂલ હોય તો તે તમે UDISE+ પર સુધારી શકશો.
પ્લસમાં આઈડી પાસવર્ડ એન્ટર કરી, કેપ્ચા એન્ટર કરી લોગિન કરી લો. 2024-25 સિલેક્ટ કરો, ક્લોઝ. નું નામ UDISE+ પ્લસમાં સુધારવા માટે તમારે તેનો PEN pen number જોઈશે. તો તેના માટે અપાર મોડ્યુલમાં જઈ તમારો ક્લાસ સિલેક્ટ કરી લો. હવે જે બાળકનું નામ તમે સુધારવા માંગતા હો, ધારો કે મારે આ બાળકનું નામ સુધારવાનું છે, તો તેની આગળ તેનો pen નંબર આપેલો હશે, તેને આપણે આ રીતે કોપી કરી લઈએ. ત્યારબાદ સ્ટુડન્ટ નેમ અપડેટ તેના પર જે ક્લિક કરો, તેથી આવું એક પેજ ખુલશે. ત્યાં અહીં સ્ટુડન્ટ pen એવું લખેલું છે, ત્યાં pen નંબર પેસ્ટ કરી ગો પર ક્લિક કરો એટલે તે બાળકની માહિતી આ રીતે ખુલશે. હવે અહીં આપણે તે બાળકનું નામ આધાર મુજબ સુધારીશું. જેમ કે તમે મારા આ બાળકનું નામ જુઓ તો એમાં મારવાડી, એમાં ડબલ્યુ લખેલું છે, જ્યારે આધારમાં તે વી લખેલું છે. બસ આટલો જ એક ફરક આવે છે. તો તેના માટે હું અહીં આધાર પ્રમાણે મારવાડીમાં વી લખી દઉં છું. તો જુઓ, અહીં સ્ટુડન્ટનું નામ સ્કૂલ રેકોર્ડ પ્રમાણે આ રીતે છે અને આધાર નંબરમાં આ રીતે છે. તો મેં એ રીતે અહીં નામ સુધારી દીધેલ છે. તેના પર ગ્રીન ટીક આવી ગઈ અને હવે અપડેટ રેકોર્ડ પર ક્લિક કરી કન્ફર્મ કરી દઈએ એટલે સ્ટુડન્ટનું નામ સક્સેસફુલી અપડેટેડ થઈ ગયું છે. ચલો, હવે આ બાળકનું APAAR ID Generat કરવા માટે પ્રયત્ન કરીએ. અપાર મોડ્યુલ પર ક્લિક કરો, ક્લાસ સિલેક્ટ કરો, ગો પર ક્લિક કરો. ચલો, તે બાળકના નામની આગળ આપણે જનરેટ. તમે અહીં જુઓ કે સ્ટુડન્ટ નેમ અને નેમ એઝ પર આધાર બંને સમાન આવી ગયું છે. તેના ફાધરની ઇન્ફોર્મેશન હું અહીંયા ફિલઅપ કરી સબમિટ આપવાનો ટ્રાય કરું, જોઈએ શું થાય છે. ઇન્ફોર્મેશન ભરાઈ ગઈ છે. હવે આપણે સબમિટ આપી કન્ફર્મ કરીએ તો જુઓ, અહીં સક્સેસફુલી સબમિટ થઈ ગયું છે. એક બાળકના અપાર આઈડીમાં શું પ્રોબ્લેમ છે જોઈએ. જેમ કે આ બાળક છે, તેમાં ખાલી સરનેમ આગળ પાછળ હોવાનો ઇશ્યુ છે. તો તેના માટે તે બાળકનો pen નંબર આપણે અહીંથી કોપી કરી લઈશું. સ્ટુડન્ટ નેમ અપડેટમાં જઈ pen નંબર પેસ્ટ કરી લો, ગો પર ક્લિક કરો. જુઓ, અહીં પણ સ્ટુડન્ટ નેમ અને નેમ એઝ પર આધાર જે બેમાં થોડો ફરક છે તે આપણે અપડેટ કરી લઈએ. અપડેટ રેકોર્ડ પર ક્લિક કરી કન્ફર્મ કરીએ. જુઓ, સ્ટુડન્ટ નેમ અપડેટેડ સક્સેસફુલી આવી ગયું છે. હવે અપાર મોડ્યુલમાં જઈ ક્લાસ સિલેક્ટ કરી તે બાળકના નામની સામે જનરેટ પર ક્લિક કરતા તમે જોઈ શકો છો કે સ્ટુડન્ટ નેમ અને નેમ એઝ પર આધાર બે સમાન થઈ ગયું છે. હવે તેના ફાધરની ડિટેલ આપણે ભરીશું અને સબમિટ કરીને જોઈએ. ડિટેલ ભરાઈ ગઈ છે. હવે સબમિટ આપી કન્ફર્મ કરતા જુઓ, ગ્રીન ટીક આવી ગયું છે. તો આ રીતે યુડાયસ પ્લસમાં તમે બાળકોની જો નાની મોટી ભૂલને કારણે APAAR ID ના જનરેટ થતા હોય તો આવી રીતે નેમ અપડેટ કરીને APAAR ID બનાવી શકો છો. Thank you.